તો ભાઈ આ ત્રણ ત્રણ બધા એમના પાઉંભાજી જેવા તોલા ફેરવે અને એ તમને તુંકારો કહીને વિયા જાય. ભલામણા તમને શરમ ન આવે? એ ખેડૂતનો દીકરો આપણો હતો. મારે અહીંયા બે આવવું પડ્યું. ત્યાં મારે ફૂલ કામ હતું, મારે ઘણી જગ્યાએ જવાનું હતું, પણ મને કોઈક ભાઈ વેડીયો મોકલ્યો, એમાં એ સેક્રેટરી બોલતા હતા કે તું બેસ સાનો મનો એમ. હવે કોને કીધું તું એ બોલા અહીંયા નહીં આવે, એ પોતે તો નહીં જ આવે, આજ તો નહીં આવે, પણ કોઈ દી નહીં આવે. નકર કહેવું જવે ને કે ભાઈ મને કીધું તું સેક્રેટરીએ, હું ભરત છી, હું એકલો હતો ને મને આને કીધું, તો એમાં એનું શું મારું શું બગડી જાય? પણ એ ખેડૂત તો નહીં જ આવે. એટલે તમને હું વિનંતી કરવા આવ્યો છું, અત્યારે મારે કાંઈ કરવાનું નથી, અત્યારે તમે જેમ કહો એમ મારે કરવાનું છે. પણ તમારામાં જો ત્રેવડ હોય તો કાલ અગિયાર વાગે મારા અહીંયા ધામા હશે. કહી દો અત્યારે તમારે ડુંગળીવાળા જેટલા ખેડૂતો હોય એના જેટલા હોય એટલા કહી દો ને, જેટલા હોય એટલા આવો. જો હાંજ થાય ત્યાં આનું નિરાકરણ ન લાવી દઉં તમે મારી માનું ધાવણ લઈ જવું કહેવાય. નકર તમે છે ને મફતના ભાવમાં વેચી અને ખેડવાનો વારો આવશે. આ તમારે ઈ કરવું છે. આપણે કોઈને લૂંટી નથી લેવા. હું એમ નથી કહેતો કે તમે અમને અત્યારે હજાર રૂપિયા આપી દો, તમે અમને અત્યારે નવસો રૂપિયા આપી દો, હું એમ નથી કહેતો. પણ દિલ્હીની, પંજાબની, હરિયાણાની, આપણા ભારતની જે લસણ લુસણગાંવની, નાસિકની બજાર પ્રમાણે અત્યારે અમને પાંચસોથી છસો રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના મળવા જોઈએ. આ બસો ત્રણસો રૂપિયા લખણ ખોટી ના તમે અહીંયા દબાવી રાખો છો. જ્યારે જ્યારે હું અહીંયા આવ્યો, જ્યારે જ્યારે હું યાર્ડની અંદર પગલા હું તમારી સેવા કરવા માટે આવ્યો, ત્યારે આ લખણ ખોટીના પચાસ સો રૂપિયા વધી જાય. આ લખણ ખોટીના પચાસ સો રૂપિયા બસો રૂપિયા વધી જાય. દોઢસો હાલતા હોય તો બસો કરી નાખે, બસો હાલતા હોય ત્રણસો કરી નાખે, ત્રણસો હાલતા હોય ચારસો કરી નાખે. એટલે ખેડૂતો તરત રાજી થઈ જાય. કાલ પાછો હું વિયો જાઉં એટલે એ નહીં દી તમારે લૂંટ બાજી શરૂ. આ એ કારીગરના દીકરા છે. આ તમે કોઈ જેવા તેવા ન સમજતા. આમાંથી કોઈ મારો દુશ્મન છે નહીં. આ જેટલા છે ને એમાંથી કોઈ મારો દુશ્મન છે નહીં. એને કોઈ મારા ભાઈ દીકરાને બાપ દાદાને મારી નાખેલા છે નહીં. કોઈ મારી એક વીઘો જમીન દબાવેલી છે નહીં. એવું જો કરેલું હોય ને તો અત્યારે ને અત્યારે ખેંચીને આ એને ખાડો કરીને ધરબી દો. ઈ સૌ એવું જો કોઈએ કરેલું હોય ને તો અહીંયા ને અહીંયા ખાડો ગાળી અને ન્યાય ને માથું કાપીને ધરવી દો એને, એ છે એમાં. પણ એવું મારે એ કોઈની હારે નથી. એમ તમે કોઈ મારા પ્રીત છો ને તમારી હારે મારે કોઈ આંતરડે ગાંઠું છે ને તમે કોઈ મારા અંગત છો એ વાત નથી. પણ ખેડૂતનો હું સેવક છું અને ખેડૂત માટે હું બોલવાનો છું. ખેડૂત માટે જ્યાં સુધી જીવું ત્યાં સુધી અવાજ કરવાનો છું. સરકાર ગમે તેની હોય, આપણે કોઈ સરકાર હારે વાંધો નથી. હું આ પાંત્રીસ વર્ષથી લડતો હોઉં કે આજકાલનો આ સરકાર આમ જ લડું એવી વાત નથી. ઓલી સરકારોને ભીંગડા કાઢી નાખેલા છે, કાસડીઓ ખેંચીને બધાને રોડે ધોડાવેલા છે. એ સરકારમાં કરેલું છે અને કામ ખેડૂતોના કરાવેલા છે. આ સરકારમાં કામ કરવું થોડુંક અઘરું છે. કાગડાની પૂંછમાંથી ગંગાજળ કાઢવું એટલું કામ અઘરું છે. સમજી ગયા ને તમે? આ સરકારમાંથી કામ કઢાવવું એટલે કાગડાની પૂંછમાંથી ગંગાજળ કાઢવું એટલું અઘરું છે. પણ આ સરકારમાંથી એવા કેટલાય કામ કઢાવ્યા, એક નહીં કેટલાય હો, બધા બધા જ ખેડૂતોના, બધા જ લોકોના, બધા જ પછી કોઈ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા હોય, ભ્રષ્ટાચાર હોય, જે હોય, પણ કામ કરાવેલા છે એ આ સરકારમાં જ આપણે કરાવેલા છે. તમારા આવના સહકારથી કરાવેલા છે. તમે જે જે અહીંયા છો ને એ કાલ કહી દેજો, નહીં તો આ વ્હાઇટ કોલર વાળા છે ને એ તમારો કોલર નહીં રહેવા દે. આ બધા વ્હાઇટ કોલર એ એમ કે અમે વ્હાઇટ કોલર વાળા, આપણને મેલા કોલર ગણે. પણ આ મેલા કોલર તમારા બાપ છે. ખેડૂત અને મજૂર એના કલર મેલા એમ ઈ ગણે. એટલે પણ અમે તમારા બાપ છે. એ ખેડૂત તથા જગતનો બાપ, અને જગતનો બાપ એટલે આખી દુનિયાનો બાપ. એટલે તમે બધા અને સેક્રેટરીને મારી પાછી ખુલ્લી એ વિનંતી ગણે તો વિનંતી, ચેલેન્જ ગણે તો ચેલેન્જ, ચેતવણી ગણે તો ચેતવણી, અને ધમકી ગણે તો ધમકી. બાકી કોઈ પણ ખેડૂત પાંચ વર્ષનો હોય તો કાલથી ટુકારે બોલાવવાનું થતો નથી, નકર પીસડા ઉતરી જાય પાછા. આજે મેં સાંભળ્યો એટલે મારે આવવો પડ્યો, નહીંતર હું આજ નહોતો આવું, મારે ઘણું બધું કામ હતું. કાલ પરમ દિવસે આવવાનો જ હતો, પણ આ વિડીયો મેં સાંભળ્યો સેક્રેટરીનો એટલે મારે અત્યારે અહીંયા આવવું પડ્યું. સંભળાવજો ને લાઈવ સંભળાવજો. ગાંધીનગર ને દિલ્હી વાળા ખદડીના ન્યા આ બેઠા બેઠા સાંભળવા તો ભાઈ કઈ મફત થોડા કઈ કામ કરે છે? મત દીધા છે. મત દીધા ત્યારે તમે એમ લેવા આવતા કે હું ખેડૂતનો દીકરો છું, હું મજૂરનો દીકરો છું, હું તમારા વિસ્તારનો છું, હું તમારો ભાઈ છું. આ તારી માં અત્યારે બસો ની મણ વેચાય, અમારે નવસો ની મણ ઘરમાં પડે.
એટલે હું તમને વિનંતી કરીને કહું છું, આપણે ડુંગળીના કોઈ હજાર બારસો પંદરસો બે હજાર મણના લઈ લેવાય એવી વાત નથી, પણ અમારો ખર્ચો નીકળે એટલું માંડ અત્યારે થાય એમ છે. પણ આ બસો ત્રણસો રૂપિયા આવે તો ખેડૂતોને એક વીઘે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાની ખોટ જાય, અડધો અડધ ખોટ જાય.